નડિયાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. નડિયાદ પેટલાદ રોડ પર આવેલી ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં નડિયાદ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે કર્યું સર્ચ ઓપરેશન. નડિયાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના હેલ્થ ઓફિસર અને અધિકારીઓ રેસ્ટોરન્ટના કિચનમાં સર્ચ કરતા ખુલ્લો ખોરાક જોવા મળ્યો. રેસ્ટોરન્ટના કિચનમાં થતો સ્મોક માટે કોઈ વેન્ટિલેશન જોવા ન મળ્યું. કિચનમાં રાખેલ ફ્રીજમાં ટેમ્પરેચર મેન્ટેન નથી કર્યું. રેસ્ટોરન્ટના સ્ટાફનું છેલ્લા એક વર્ષથી હેલ્થ કરવામાં હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું નથી. ભાગ્યોદય રેસ્ટોરન્ટના ઓનરને નડિયાદ મહાનગરપાલિકા દ્વારા પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. નડિયાદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ અને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે ખાસ ઝુંબેશ સ્વરૂપે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી રહી છે. આ સર્ચ દરમિયાન નડિયાદ પેટલાદ રોડ ઉપર આવેલ ભાગ્યોદય રેસ્ટોરન્ટ ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી રહી છે, જે નાગરિકોના આરોગ્ય માટે અત્યંત જોખમકારક છે. મહાનગરપાલિકાના medical officer of health, sanitary inspector અને ટીમ દ્વારા ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી દરમિયાન હોટલ રેસ્ટોરન્ટમાં સાફ સફાઈ યોગ્ય ન હતી અને ઉપરાંત આ રેસ્ટોરન્ટમાં સ્વચ્છતાનો અભાવ જણાયો હતો. દરમિયાન નડિયાદ મહાનગરપાલિકાની ટીમે આ રેસ્ટોરન્ટના માલિકને પચાસ હજાર રૂપિયાનો દંડ કર્યો છે. રિપોર્ટર રાજેન્દ્ર ગોહિલ.
મારું નામ Mayank Desai, in charge chief sanitary inspector, Nadiad મહાનગરપાલિકા.
Mayankbhai મયંકભાઈ, આજે શું કાર્યવાહી કરવામાં આવી છે આ હોટેલમાં?
આજે અમારી ટીમને બપોરે માહિતી મળી હતી કે ભાઈ, ઉનાળાનો શરૂઆત થઈ ગઈ છે અને ઘણી રેસ્ટોરન્ટમાં જે કામ એમના સ્ટાફ છે એ કિચનમાં ખુલ્લો ખોરાક હોય છે અને એવી અમને માહિતી મળી હતી. તો એના આધારે ધ્યાનમાં રાખી આજે હેલ્થ ઓફિસરને મેં જોડે રાખી અને એમનું સઘન ચેકિંગ કર્યું છે અને ચેકિંગ દરમિયાન કિચનની અંદર એપ્રોન નથી પહેરેલા, એના માસ્ક જે હતા એ નથી, કેપ કેપ નથી પહેરી, ગ્લોવ્સ નહોતા પહેર્યા, ખુલ્લો ખોરાક કિચનમાં દેખાતો હતો. જે કિચનનું મેન્ટેન કરવાનું હોય એ કિચન મેન્ટેન કરતા નહોતા. તમે અંદર ફ્રોઝનવાળી જે વસ્તુઓ છે એનું ટેમ્પરેચર મેન્ટેન કરવાનું એ પણ એ લોકો નથી કર્યું. કિચનને કનેક્ટેડ બાજુની સાઈડો પર પણ નકરો કચરો, પ્લાસ્ટિકની બોટલો અને જૂનો કચરો. લગભગ એમને માલિકનું એમનું કહેવું એવું છે કે અમને કોઈ આ જાણકારી નથી કે આમાં શું મેન્ટેન કરવાનું હોય કે શું કરવાનું હોય. તો તો અમે એમને તાકીદ કરી કે ભાઈ, અત્યારે તમને ખબર નથી તો કાલ સવારે આવી અને જે નોર્મ્સ છે એ જોઈ લેજો અને ના ખબર પડે તો તમે તમારી હોટલ બંધ કરી દો.
આ કયા વિસ્તારમાં હોટેલ આવેલી છે, શું નામ છે અને અત્યારે શું કાર્યવાહી કરી છે?
આ પેટલાદ રોડ ઉપર ભાગ્યોદય હોટલ આવેલી છે અને આ હોટલની અંદર અમે આવી અને સઘન ચેકિંગ કર્યું છે અને પચાસ હજાર જેટલો વહીવટી ચાર્જ ફાળવાનું અમે નક્કી કર્યું છે અને આવતીકાલે સવારે મહાનગરપાલિકાની ઓફિસે આવી અને પચાસ એ લોકો પહોંચ ફાડી જશે.
નડિયાદમાં જે ડેરી પ્રોડક્ટને લઈને જે આવેલી છે, જે શોપ્સ આવેલી છે અને જે ફરસાણની દુકાનો જે છે, જે અત્યારે જે ખૂબ મોટા પ્રમાણમાં જે
નડિયાદ મહાનગરપાલિકાની હદમાં ઉનાળાની સિઝનને ધ્યાનમાં રાખી અને જે ડેરી પ્રોડક્ટો છે તે અત્યારે એમનું ધૂમ વેચાણ થતું હોય છે, તો હું તમારા મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે આવો રીતે પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય તેવી દુકાન તમામ દુકાનદારો અને તમામ વિક્રેતાઓ જે વેચાણ કરે છે અને જે હોટલો, રેસ્ટોરન્ટો છે એ બધાએ પણ પોતપોતાના જે નોર્મ્સ છે ફૂડ ફૂડ એન્ડ સેફ્ટીના એ પણ એને મેન્ટેન રાખજો, નહીં કે આગળની કાર્યવાહી અમે અત્યારે તાકીદ કરીને અત્યારે વહીવટી ચાર્જ નક્કી કરે છે, પછી આવતા આવનારા સમયમાં જો આવું ને આવું રહેશે તો અમે એમની તે હોટલો, રેસ્ટોરન્ટો અને ફરસાણની દુકાનો કે ડેરી પ્રોડક્ટો હોય કે ડેરી ઉદ્યોગો એ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવાના છે.
Doctor Prerna Gwalani, Health Officer, Nadiad Municipal Corporation.
એમ શું કહેશો, ખાસ કરીને આજે જે આપણે વિઝિટ કરી છે રેસ્ટોરન્ટમાં, શું મળી આવ્યું છે અને અત્યારે શું અત્યારે?
એક ખોરાક તો બધું ઓપન ખોરાક પડ્યું છે, બધું ચારે બાજુ ઓપન ખોરાક છે, ગંદકીના ઢગલા ને ઢગલા છે. કનેક્ટેડ એરિયાઝ બી બધા જો ચારે બાજુના એરિયા છે એ બી બધા એમાં બહુ જ ગંદકી છે. હેલ્થ સ્ટાફ જે વર્કર્સ છે, જે કામ કરે છે કિચનમાં, એમને કોઈને કોઈ પ્રિવેન્ટિવ મેજર્સ લીધેલા નથી, ગ્લવ્સ નથી, કેપ નથી, હેન્ડ વોશ બી I don't think એ લોકોને કંઈ કરેલું છે. હેલ્થ ચેકઅપ તો ખબર જ નથી કે હેલ્થ ચેકઅપ કરાવવાનું હોય છે. હેલ્થ ચેકઅપ છ છ મહિને કરાવવાનું, એ કરેલું નથી. એટલે હવે અમે તાકીદ કરેલી છે, એ પ્રમાણે કાલે થોડું ટ્રેન કરીશું, એ પ્રમાણે એ લોકોને પોલિસીઝ, એસઓપીઝ બનાવડાવીશું અને આગળ એ પ્રમાણે કામ કરશે તો ઠીક, નહીં તો પછી અમારે આગળ કંઈ કાર્યવાહી કરવા પડશે.
મેમ, વાત કરીએ તો જે કોર્પોરેશનમાં જે આવતી જે તમામ જે શોપ્સ છે, હોટલ્સ છે, રેસ્ટોરન્ટ્સ છે અને ખાસ કરીને જે ડેરી પ્રોડક્ટ્સની જે ફ્રોઝન કરેલા અત્યારે કેરીનો રસ એ બધી હોય છે, તેના માટે શું આગળ કાર્યવાહી કરવામાં આવશે?
એ બધાને રૂબરૂ એ વિસ્તારોમાં, એ હોટેલ, શોપ્સ વગેરેમાં જઈને તપાસ થશે, એના ફૂડ સેમ્પલ્સ લેવામાં આવશે, એ પ્રમાણે ફૂડ ડિપાર્ટમેન્ટમાં એમનું ચેકઅપ થશે. એ ખાવા લાયક હશે તો ઠીક, નહીં તો પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.